Bhagavad Gita નો તમને સૌથી મનપસંદ કોઈ શ્લોક હોય એવો એક સંભળાવો.
ઓમ નિર્માનમોહાજિતસંગદોષાદધ્યાત્મનિત્યા વિનિવૃત્તકામાઃ દ્વંદ્વૈર્વિમુક્તા સુખદુઃખસંજ્ઞૈર્ગચ્છન્ત્યમૂઢા પદમવ્યયમ તત. જે માન મોહ નષ્ટ થઈ ચૂક્યા છે, આસક્તિ નષ્ટ થઈ ચૂક્યા છે, અધ્યાત્મ નિત્ય એટલે નિત્ય અધ્યાત્મમાં જ પડેલા છે અને કામથી નિવૃત્ત થયેલા છે, સુખ દુઃખોમાં દ્વંદ્વોથી પર છે, આવા જ્ઞાની મનુષ્ય પરમ પદને પામે છે એવું કહે છે.
અને ઉત્તમભાઈ, Bhagavad Gita ના જે બધા અધ્યાય છે એમાં એક અધ્યાય છે અર્જુન વિષાદ, કે જેમાં અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને પોતાની વ્યથા રજૂ કરે છે, તો એ અધ્યાયનો કોઈ શ્લોક જે તમને?
સીદંતિ મમ ગાત્રાણિ મુખં ચ પરિશુષ્યતિ વેપથુષ્ટ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે ગાંડીવં સંસતે હસ્તાत् ત્વક્ચૈવ પરિદહ્યતે ન ચ શક્નોમ્યવસ્થાતું ભ્રમતીવ ચ મે મનઃ. એટલે કે મારા ગાત્ર ઢીલા થઈ ગયા છે, મારા હાથમાંથી ગાંડું સરી જાય છે, રોમાંચ અનુભવાય છે, હું ઊભો રહી શકાતો નથી, ચામડી બળે છે, મન આજુબાજુ ભમી રહ્યું છે, હું ઊભો રહી શકાતો નથી એવું કહે છે.